નવ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસથી વિદ્યાર્થી જગતમાં વિદ્યાર્થીઓ માટે કંઈ ને કંઈ કાર્યક્રમ લાવતું એવું સંગઠન કે વિદ્યાર્થીઓની જેની અંદર હિત હોય રાષ્ટ્રનું હિત હોય અને વિદ્યાર્થીઓમાં એક રાષ્ટ્રભક્તિનો એક જુસ્સો એમના મનોરે અને રાષ્ટ્રના પુનનિર્માણના ઉદ્દેશ સાથે વિદ્યાર્થી પરિષદ કામ કરે છે અને નવનિર્માણ આંદોલન તો કે નવનિર્માણ આંદોલન રહ્યું એનું આપને ખ્યાલ જ હશે કે એને પચાસ વર્ષ પૂર્ણ થાય છે એટલે પચાસ વર્ષ પૂર્ણ થતાં વિદ્યાર્થી પરિષદમાં ગુજરાત પ્રદેશ દ્વારા ત્રણ રથ કાઢવામાં આવશે જે અલગ અલગ કેમ્પસમાં જાશે એમાંથી એક રથ મોરબીમાંથી એક કર્ણાવતી અને એક સુરતથી ત્રણ રથ નીકળશે અલગ અલગ કેમ્પસમાં જાશે અને એક નવનિર્માણનો સંઘર્ષ કે ત્યારની વર્તમાન સરકાર દ્વારા જે ભ્રષ્ટાચાર વૈધ્યો હતો અલગ અલગ વિદ્યાર્થીઓના પ્રશ્ન હતા જેની શરૂઆત મોરબીની એલી કોલેજમાંથી એક જમવાના મેસના વિષયને લઈને આખું આંદોલનની શરૂઆત થઈ હતી અને જે યુવાઓ દ્વારા શરૂઆત થતાં એક મુખ્યમંત્રી ચીમનભાઈ પટેલને પણ રાજીનામું આપવું પડ્યું એક એવડું મોટું આંદોલન કે ભૂતકાળમાં લગભગ એના જેવું એક પણ આંદોલન થયું નથી તો એના માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા એક અલગ અલગ કેમ્પસમાં જઈ ત્યાંના વિદ્યાર્થીઓ સાથે મળી વિદ્યાર્થીઓને એક આખું નવનિર્માણનો વિષય ધ્યાનમાં આવે એ રીતના કાર્યક્રમ કરી છે વીસ તારીખથી વિદ્યાર્થી પરિષદના મોરબી નગર દ્વારા એક હજારથી વધારે વિદ્યાર્થીઓને ભેગા કરી જાહેર સભા રાખી અને એલી કોલેજમાંથી લીલી ઝંડી આપી નવનિર્માણના રથનું અમે આગળ હલાવશું આવશે કરવામાં આખી એક તૈયાર સાથે અને વિદ્યાર્થી અલગ અલગ બીજી વસ્તુ કે જે નવનિર્માણમાં ભાગ લેનાર લોકો છે તો તેવા લોકોનો અમે સંપર્ક કરી તેમને મળ્યા તેનું એક વિદ્યાર્થી પરિષદના મંચ પરથી વક્તવ્ય થશે અને વિદ્યાર્થીઓને એક સાથી નવનિર્માણની માહિતી મળશે કારણ કે તત્કાલની સરકારે તમામ નવનિર્માણના ડોક્યુમેન્ટો ઓગણીસો ને તોતેરથી નવનિર્માણ ચાલુ થયું હતું તેના તમામ ડોક્યુમેન્ટો રહેવા દીધા નથી એટલે અત્યારના યુવાનોને એક વિષય ધ્યાનમાં આવે કે યુવા દ્વારા જે કંઈ ભ્રષ્ટાચાર થતો હોય કે કોઈ પણ વિષય થતો હોય તેના માટે કામ કરવાની એક ઉત્તમ તક હોય છે અને તે કરી શકે છે એ વિષયને લઈને જ અમે ગ્રાઉન્ડ ઉપર જાશું